નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર સંજય ગોહિલ. ફરીવાર આજે રેન પાઇપનો એક વિડીયો લઈને આવ્યો છું, જેની અંદર આપણે HDP pipe ફુવારા લાઇનની અંદર બંને સાઈડનું ફિટિંગ બતાવવાના છીએ અને રેન પાઇપ જે કામ કરે છે એનો આ વિડીયો છે. જુઓ, રેન પાઇપ સરસ ચાલુ છે અને HDP પાઇપની અંદર બંને સાઈડ વાલ લગાડી અને રેન પાઇપ પાથરી દીધી છે અને આ ફુવારા લાઇનનું ફિટિંગ છે, જે 20 ફૂટના ફુવારા લાઇનના ટુકડા આવે એ. હવે રેન પાઇપની અંદર ઘણા ખેડૂત મિત્રોને સિંગલ સાઈડથી ચાલતું હોય તો કેટલું ચાલતું હોય છે એનું પૂછતા હોય છે વારા ઘડીએ, અને કેટલા ફૂટ વધુમાં વધુ રેન પાઇપ ચાલે એના વિશે ઘણીવાર માહિતી માંગતા હોય છે અને ફુવારા લાઇનમાં કઈ રીતે ફિટિંગ કરવું એનો વિડીયો આપણે આગળ મૂકેલો છે. તો જો આ રેન પાઇપ જે આવે છે ને એ 100 મીટરનો રોલ આવે છે, એટલે કે 325 ફૂટનો રોલ આવે અને એનું એટેચમેન્ટ પણ આવે છે. એની અંદર એનો વાલ આવે, રબરની રિંગ આવે અને એક એન્ડ કેપ આવે. હવે આ ફુવારા લાઈન હોય ને એની અંદર એનું પાનું આવે, એ પાનાથી હોલ પાડી અને આ રીતે વાલ બેસાડી અને આ રેન પાઇપ પાથરી દેવામાં આવે છે. તો આ HDP pipe ફુવારા લાઈન જે કહીએ છીએ એમાં પણ ફિટિંગ થાય છે, PVC પાઇપની અંદર પણ થાય છે અને જે દંડો આપણે આવે છે મોટરનો ફિટિંગનો એમાં પણ ચાલે છે રેન પાઇપ. પણ વધારે બધા HDP pipe ફુવારા લાઇનની અંદર આ રેન પાઇપનું ફિટિંગ કરતા હોય છે. આ વચ્ચેની સાઈડથી ફિટિંગ છે. આમાં ખેડૂતને જે સાહ છે એ 600 ફૂટનો છે અને આપણે 300 ફૂટ લાંબી રેન પાઇપનો રોલ જે આખો આવે છે 300 325 ફૂટનો એ પાથરી દીધો છે અને પૂરેપૂરું કામ આપી રહ્યું છે. અને બંને સાઈડ 7.5 7.5 ફૂટ પાણી પ્રેશરથી મેક્ઝિમમ ફેંકે છે. તમે જોઈ રહ્યા છો આ 15 ફૂટનો પટ્ટો છે, એમાં આ બાજુ 7.5 ફૂટ અડધે સુધી પાણી પડે છે. અને જો આ વચ્ચેની સાઈડ આપણે જઈને જોઈએ તો એ બે સાઈડથી સામે સામે પાણી ભેગું થઈ જાય છે અને આખે આખો આ 15 ફૂટનો પટ્ટો કવર થાય છે. જુઓ તમે બે બાજુથી પાણી જુઓ, પાણી કઈ રીતે પડે છે. એકદમ કૃત્રિમ વરસાદ જેને આપણે કહીએ એ રીતનું આ રેન પાઇપ કામ કરે છે. વરસાદ જ્યારે ખેંચાય ત્યારે તો આ કામ આપે જ છે, પણ ઓછું પાણી હોય અને અગાઉ તમારે વાવેતર કરવું હોય તો મગફળી, લસણ, ડુંગળી, જીરું અને બીજા કોઈ પણ પાક જેને તમારે ઉગાડવા માટે ઉપયોગ કરવો છે તો આ રેન પાઇપ અતિ ઉત્તમ છે અને વરસાદની જેમ આપે છે, એટલે ઉગાવવાની અંદર ખૂબ સારો એવો ફાયદો થાય છે. તો મિત્રો આ HDP પાઇપનું ફિટિંગ છે અને આ રેન પાઇપ છે. જો હું તમને બતાવું, આપણે શરૂઆતથી આગળથી ચાલીએ તો ફરતી કોર બધી સાઈડ એક સરખું પાણી કામ આપે છે અને આગળ, વચ્ચે, પાછળ ત્રણેય જગ્યાએ એક સરખું પાણી ફેંકે છે. જો તમે મગફળી ક્યારા કરીને કરી હોય તો બે ક્યારાની વચ્ચેના પાળાના ઉપર આ રેન પાઇપ પાથરવી એટલે બંને સાઈડના ક્યારા લઈ લેશે. અને જો તમે મગફળી એમને વાવી છે તો તમે આ રીતે પણ પાથરી શકો છો, એટલે કે તમે ક્યારા નથી કર્યા તો આ રીતે પણ તમે રેન પાઇપ પાથરી અને એનો ઉગાવો લઈ શકો છો. વચ્ચે પણ જો વરસાદ ખેંચાય તો તમે પાણી આપી શકો છો. એટલે આનાથી તમારે ઉગાવામાં તમારું બિયારણ ફેલ નહીં જાય અને જ્યારે જરૂર હશે ત્યારે તમે આને પાણી આપી શકો છો. તો આ મિત્રો રેન પાઇપની માહિતી હતી. વિડીયો કેવો લાગ્યો એ કહેજો, બીજા ખેડૂત મિત્રો સુધી વિડીયો પહોંચાડજો અને કંઈ ન સમજાય તો મેં મારો નંબર આપેલો જ છે. આભાર, અસ્તુ, જય જવાન, જય કિસાન.
મને સેમ્પલ બતાવી.